76માં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો. આજરોજ 76માં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે ભાજપના નવીન કાર્યાલય નમો કમલમ ખાતે આર.બી. ઠાકુર તથા અધ્યક્ષ ડોક્ટર વિજય શાહના હસ્તે ધ્વજવંદન કરાયું. ધ્વજવંદન કાર્યક્રમમાં સાંસદ હેમાંગ જોશી, મેયર પિંકીબેન સોની, ગુજરાતના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ સહિત મોટી સંખ્યામાં પદાધિકારી અને કાઉન્સિલરો પણ ઉપસ્થિત રહ્યા હતા. સર્વ પદાધિકારીઓ દ્વારા રાષ્ટ્રગાન કરી ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો.
વડોદરા મહાનગરના નવનિર્મિત કાર્યાલય નમો કમલમ ખાતે પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. આપના માધ્યમથી પણ સર્વે દર્શક મિત્રોને હું આ 76માં પ્રજાસત્તાક દિવસના ઉજવણી નિમિત્તે હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. અને વર્ષોથી ચાલતી આવતી આ પરંપરા મુજબ આ વખતે પણ અમારા સંનિષ્ઠ સિનિયર કાર્યકર્તાના હસ્તે આજે ધ્વજારોહણ કરવામાં આવ્યું અને આ કાર્યક્રમમાં વિશેષ રૂપે અમારા વિધાનસભાના મુખ્ય દંડક શ્રીમાન બાલકૃષ્ણ શુક્લજી, અમારા મેયર પિંકીબેન સોની અને તમામ ધારાસભ્યશ્રીઓ, કોર્પોરેશનના પદાધિકારીશ્રીઓ, તમામ કોર્પોરેટરશ્રીઓ, વોર્ડના પ્રમુખ મહામંત્રીશ્રી સર્વે ખૂબ સારી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમને આટલા સુનિયોજિત રીતે યોજવા બદલ ભારતીય જનતા પાર્ટી મહાનગરના અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહ અને સમગ્ર સંગઠનની ટીમને હાર્દિક શુભેચ્છાઓ સહ અભિનંદન પાઠવું છું.